તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલી તથા ખેડૂત મિત્રોને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે પણ આપણે કંઈક વ્લોગ રીતે જનો વીડિયો છે, એટલે કે વ્લોગ વીડિયો છે. આપણે આજે ખેતીનું સંપૂર્ણ કામ આમ જોવા જઈએ તો હજી થોડુંક બાકી છે, હાવ શેઢે તો નથી આવ્યા, પરંતુ પંચાણું ટકા શેઢે આવી ગયા છીએ. અને આ વર્ષનું ખેતીકામ છે, આમ જોવા જઈએ તો ઘરના રોટલા ખાઈને ખેતીકામ પૂરું કર્યું એવું ગણી શકાય, કારણ કે એક પણ જણસીના ભાવ ન મળ્યા અને ઉલટાના જે આપણે ખેતીકામ કર્યું એમાં જે કાંઈ મજૂર નાખ્યા એ પણ ઘરના ચૂકવવા પીડ્યા છે અને જે ખાધા ખર્ચીને ઉલટાનું માઇનસ અત્યારે આંકડો અત્યારે હાલ આવી રહ્યો છે. તો આજે અમારે જે મરચીનું કામકાજ હતું એ સંપૂર્ણ રીતે પૂર્ણ સંપૂર્ણ રીતે તો પૂર્ણ ન ગણાય, પરંતુ તમે મારી પાછળ જોઈ શકો છો જે મરચીના ઠળ હતા એ મસ્ત રીતે ભેગા થઈ ગયા છે, બધાએ આપણે ભેગા કરી દીધા છે ને હવે માત્ર આને હળગાવાના બાકી રહ્યા છે. તો એક દિવસ કદાચ જવા દેવું, ત્યાર પછી કાલે આપણે હળગાવશું. અને ઓલી બાજુ હજી આપણા મરચાં તો હજી વેચવાના બાકી છે, ઓલી બાજુ મરચાં હજી ભાર્યું આમનામ પડી છે, ઝૂમ કરીને દેખાડું છું કદાચ દેખાય તો. એ બાજુ મરચાં પીડા છે અને આ બાજુ સંપૂર્ણ રીતે જે મરચાંના આ રીતે ઢગલા હાઈ ક્લાસ રીતે કરી નાખ્યા છે અને સરસ રીતે કાગળ બાગળ બધું એની અંદર જે મલ્ચિંગ કરેલું હતું સંપૂર્ણ રીતે બધું ભેગું થઈ ગયું છે. તો આપણું ખેતીકામ છે એ સરસ રીતે આ વર્ષનું બે હજાર પચીસનું પૂરું થવામાં આવ્યું છે અને માત્ર હવે હળગાવા માટેનું બાકી રહ્યું છે. બાકી તો નેવું પંચાણું ટકા ખેતીકામ પૂરું થઈ ગયું છે ને હવે આ બાજુ ખેતી પણ થઈ ગઈ છે. આ જે ઘઉંવાળું પડું તમે જોઈ શકો છો, એમાં મસ્ત રીતે સાહ પણ નખાઈ ગયા છે, એને ઓરવી દીધેલું હતું એટલે એક પણ ઢેફું નીકળ્યું નથી. અને આને પણ હજી ઓરવી દઈશું, જ્યાં પાટલામાં પાણી જવા દઈશું એટલે આનો આમાં પાવડો મારીને મસ્ત રીતે આમાં પણ રોટાવેટર લાગી જાય એટલે મસ્ત રીતે ખેતી પણ થઈ જાય. પરંતુ આ વર્ષે આમ જોવા જઈએ તો જે ખેડૂત મિત્રો છે એ લગભગ કોઈને ખેડૂતને હું કે ભાગ્યાને હું આજે જે અમે મરચીના ઢગલા કરવા બે ત્રણ મજૂર બોલાવ્યા હતા, કારણ કે આમાં જો હુકાઈ જાય તો વધારે ઠૈડા વાગ વાગે એટલે હુકાવા બહુ નથી દીધા આપણે. આમાં બે ત્રણ મજૂર આપણે કઈ લીધા હે, પરંતુ જે મજૂર આવ્યા હતા એ પણ આજે કકળાટ કરતા હે કે અમારે આ વર્ષે એક પણ રૂપિયો વધ્યો નથી. ને ઉલટાનું હું પણ આ વર્ષે ભાગ્યો છું, કારણ કે આપણી જે ઘરની જમીન છે આપણે પોરથી વાવશું, પરંતુ આ વર્ષમાં તો હું ભાગ્યો છું એટલે મારે તો ઉલટાનું જે આ શેઠિયો છે એને દેવાના થાય છે. અને આ વર્ષે આમ જોઈએ તો ગયા વર્ષે થોડુંક વધ્યું હું, પરંતુ આ વર્ષે તો અમારે શેઠિયાને હું પણ શેઠિયાને નથી વધ્યું, કારણ કે એને મરચીમાં આ વર્ષે ખર્ચો ઝાઝો ચડાવી દીધેલો છે. જોવા જઈએ તો આપણા જે ચેનલમાં વીડિયો છે આ મરચીના કઈ રીતે આમાં આમાં ઓછામાં ઓછા પાંત્રીસથી છત્રીસ રાઉન્ડ કરેલા છે અને ઘણા બધા એવા ખાતર, વોટર સોલ્યુબલ ખાતર ડ્રીપ દ્વારા ઘણા ચડાવેલા છે આમાં. ને આમ જોવા જઈએ તો મરચીનો પાક છે એ એક રીતે ખર્ચાળ પણ છે અને મહેનતો પણ છે. તો મહેનત પણ જે જે કાંઈ આપણે મહેનત કરી છે એ મરચીમાં જ વધારે વધારે મહેનત કરી છે. તો આ વર્ષે મરચીના પાકમાં જ તે કાંઈ સફળતા નથી. મરચીનો પાક છે આમ જોવા જઈએ તો મરચાં તો ઉત્પાદન તો આવ્યું છે, આપણે મહેનત કરીએ એટલે આપણે કે કોઈ પણ સંજોગે કોઈ પણ જેવા રોગ આવે કે હાથમ આઠમમાં અતિવૃષ્ટિ થઈ, એવું ઘણા બધી મુસીબત આવી છતાં પણ આપણે મરચીમાં મહેનત મૂકી નહોતી, એટલે ઉત્પાદન તો આવ્યું છે, પરંતુ ભાવ કંઈ આ વર્ષે નથી. એટલે મરચાંમાં અત્યારે આમ જોવા જઈએ તો ખેડૂતને ભાગ્યા અને બધાય રાતા પાણી અત્યારે રોવે જ છે. ખાસ કરીને કહેવા જઈએ તો જે ખેડૂત છે આ વર્ષે આમ જોવા જઈએ તો માંગવાનો વારો આવી ગયો છે, કારણ કે અત્યારે આ પાછળનું વર્ષ જે કાંઈ ભેગું કરવું એ અત્યારે ખેડૂત પાસે હું કે ભાગ્યા પાસે હું, કોઈ પાસે અત્યારે એક પણ રૂપિયો વધેલો નથી. આવતા વર્ષનું ઉનાળો કાઢવો એ પણ ખૂબ મુશ્કેલ થાય એમ છે. તો એક એક રીતે કહેવા જોઈએ તો અત્યારે આમ જોઈએ તો ખેડૂત અત્યારે માંગવાની પરિસ્થિતિ આવી ગઈ એવું અત્યારે નોબતમાં છે. તો આમ જોવા જઈએ તો આમાં ખેડૂતો એક રીતે કોઈ રીતે માંગી પણ ન શકે અને શું કરવું એ અત્યારે મહા મુસીબતમાં એક એક રીતે તો ગણી શકીએ. તો અત્યારે જે અત્યારે હાલની અત્યારે ખેડૂતની પોઝિશન છે, ખેડૂતની હું કે ભાગ્યની હું, બધાની પોઝિશન આ વર્ષે ખૂબ ખરાબ છે. તો જે આવતું વર્ષ કઈ રીતે આંબવું, અત્યારે ખેડૂત મહા મુશ્કેલી વેઠી અને કંઈકનું કંઈક આ વર્ષે ધિરાણના ભરવા એ પણ ખેડૂતને થોડીક મુશ્કેલી પડે એમ છે, કારણ કે ધિરાણ ભરીને તરત ઉપાડી લે તો ઓછો વાંધો આવે. તો જે આવતું વર્ષ છે એ આમ જોવા જઈએ તો હવામાન ખાતાવાળા અને ઘણા બધાની આગાહીઓ પણ એવી છે કે અમુક વિસ્તારમાં સારો વરસાદ થાય ને અમુકમાં કદાચ આસાની વરસાદ થાય અને અમુકમાં દુષ્કાળ જેવી પરિસ્થિતિ થાય. જો તો આવી કુદરતની આવતા વર્ષે કાંઈ આફત ન આવે તો આપણે સારું એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. પરંતુ હવામાન ખાતાવાળા કહે એ પ્રમાણે અત્યારે તો આપણે તો કાંઈ આગાહીઓ કંઈ એવો અંદાજ નથી. આપણે કસ કાતરાની થોડીક આપણે અનુભવ છે, તો આ વર્ષે કસ કાતરા પણ જેવા જોઈએ એવા મારી ગણતરીએ તો નથી છે. આપણે દર વર્ષે લખીએ છીએ, પરંતુ આ વર્ષે લખ્યા નથી. આપણે આપણે જે કસ થાય એ આપણે લખી લેતા અને ઝાકળ આવે એ આપણે ન માનતા ને એવું છે. પરંતુ હોળીના પવન ને એવું બધું જોઈને આમ જોવા જઈએ તો મીડિયમ વર્ષ થાય એવું આપણે અત્યારે હાલ અંદાજ થોડોક અંદાજ છે, પરંતુ આપણે કોઈ પાકી એવી માહિતી તો નથી રાખતા આગાહીની. પરંતુ અન્ય જો આવતા વર્ષે સારું વર્ષ થાય તો એક સારું, નકર તો ખેડૂત જે આમનામ જો બે વર્ષ રહે તો ખેડૂતને જે જમીન છે એ પણ ગીરવે મૂકી અને કામે ચડી જવાનો વારો આવશે. તો જે આ વર્ષના જે આમ જોવા જઈએ તો ભાવ છે એ આમનામ જો બે ત્રણ વર્ષ રહે તો એક તો કુદરતનો માર આવે ને બીજા નંબરમાં ભાવ ભાવ ન મળે, તો ખેડૂતને છતાં પ્રોપર્ટી એ કારખાનામાં કામે ચડવાની નોબત આવે એવું છે. તો જે દર્શક મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. હવે તો જે આપણે કાંઈ ખેતી કામ જો કે આમ સંપૂર્ણ રીતે હવે પૂરું થઈ ગયું છે, પરંતુ જે કાંઈ અનુભવ છે તમારી સાથે વિડીયોના માધ્યમથી શેર કરતા રહીશું. તો મળશું ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.